નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરીએ એક ઇકો ટુરિઝમ પોઈન્ટની, એટલે કે તાપી જિલ્લામાં આવેલ આંબાપાણી ઇકો ટુરિઝમની. ઇકો ટુરિઝમ પોતાની સૌંદર્ય અને કુદરતી વાતાવરણ માટે ખૂબ પ્રખ્યાત છે. તાપી જિલ્લામાં આવેલ ડોલવણ તાલુકાના આમણિયા ગામ ખાતે સ્થિત આંબાપાણી ઇકો ટુરિઝમ ઝોન. આ ઝોનની અંદર વેકેશનની દરમિયાન ઘણા સહેલાણીઓ અહીં પ્રકૃતિનું સૌંદર્ય માણવા આવતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક તેઓ નિરાશ થતા હોય અહીં આવ્યા બાદ તેવું જોવા મળી રહ્યું છે. એનું કારણ માત્ર એટલું છે કે સુરત જેવા મહાનગરપાલિકા વિસ્તારમાંથી જે ત્યાંના વાતાવરણને છોડીને અહીં કુદરતી વાતાવરણમાં પોતાનું મન શાંત કરવા આવતા હોય કે પોતે એક અલગ અનુભૂતિ મેળવી શકતા હોય તેના માટે આવતા હોય છે, પણ તેઓ અહીંથી ક્યાંક ને ક્યાંક નારાજ થઈને જતા હોય તેવું ત્યાંથી આવેલ કેટલાક લોકોએ નિવેદન આપતા ચોંકાવનારો ખુલાસો કર્યો છે. ત્યારે આપણે વાત કરીએ આજે આંબાપાણી ઇકો ટુરિઝમ સ્પોટની કે ત્યાં કેટલાક સહેલાણીઓ સુરતથી આવે છે, પણ તેઓને સંતોષકારક જે પ્રવાસ થવું જોઈએ તે થતો નથી તેવો તેઓનો આક્ષેપ છે. ત્યારે કેટલાક લોકોએ તો એવું પણ કહ્યું કે અહીં અમુક લોકો સાથે ફી લેવામાં કે અંદરની એન્ટ્રી લેવામાં પણ ભેદભાવ થતો હોય તેવું જોવા મળ્યું. એક યુવકે કહ્યું કે મારી જોડે 30 રૂપિયા લેવામાં આવ્યા, જ્યારે કાયદેસરની ત્યાંની એન્ટ્રી ફીસ 25 રૂપિયા છે. ત્યારે કેટલાક લોકોએ કહ્યું કે અહીં પંખાની અસુવિધા છે, કેટલાક લોકોએ કહ્યું અહીં ઘણી એવું ડેવલપ કરવાની જરૂર છે. તે બધું આપણે તેઓના મુખે સાંભળીએ. પણ અહીં એક વાત એવી થઈ છે કે ઇકો ટુરિઝમ જેવા મોટા મોટા પ્રવાસન સ્થળો વિકસાવવામાં તો આવે છે, પણ ક્યાંક ને ક્યાંક તેની તકેદારી કે તેની સાર સંભાળ લેવામાં તંત્રનો પન્નો ટૂંકો પડતો હોય તેવું જોવા મળ્યું. ત્યાં એક તરફ તો જે સાઇટ સીઇંગ હોઈ શકે કે જે ટ્રેકિંગ માટે બનાવવામાં આવેલ સ્થળો હોય છે તે ક્યાંક ને ક્યાંક બંધ જોવા મળ્યા. જો કે ત્યાં ચાલુ ઇન્ટરવ્યુ દરમિયાન આપણને એ પણ ખબર પડે છે કે કદાચ ન્યૂઝ ચેનલવાળાને જોઈને અથવા તો લોકોના પ્રશ્નને સાંભળીને તાત્કાલિક ધોરણે ત્યાં ટ્રેકિંગ ચાલુ કરવામાં આવી હતી. તે હવે કઈ રીતે ચાલુ થાય છે તે તો પ્રશ્ન રહ્યો, પણ લોકોએ જ્યારે જણાવ્યું કે અહીં ટ્રેકિંગની બધું બંધ છે, તે સમયે ખરેખર બંધ હતું. જોકે ત્યારબાદ થોડા સમયમાં તે ચાલુ પણ થાય છે અને લોકોએ પોતાનો આક્રોશ પણ ત્યાં બતાવ્યો. પણ આ તમામ આક્રોશનું કારણ જે ફોરેસ્ટ વિભાગ છે કે સામાજિક વનીકરણ છે તાપી જિલ્લાનું તે હોઈ શકે. તેઓ પોતાની ઇકો ટુરિઝમ સાઇટ ઉપર પૂરતું ધ્યાન આપતા નથી અને તેના કારણે ત્યાં અસુવિધાઓ ઊભી થાય છે. જેમ કે ત્યાં પંખાઓ બંધ હતા ચબૂતરાઓની અંદર, લોકો ગરમીમાં બેસવા માટે મજબૂર બન્યા હતા. તે જ રીતે અમુક લોકોએ કહ્યું કે અહીં ગંદકીનું પણ સામ્રાજ્ય છે, એ ગંદકીને ચોકસાઈના અભાવ પણ જોવા મળ્યો છે. બીજી તરફ વાત કરીએ તો ઘણા લોકોએ એવું કહ્યું કે અહીં મેનેજમેન્ટનો પણ અભાવ છે. મેનેજમેન્ટનો અભાવ એટલા માટે કે સ્ટાફ પૂરતો નથી, તેમજ રહેવા માટેની વ્યવસ્થા પણ ઓછી છે.
જેવા અનેક પ્રશ્નો એ થયા છે. ત્યારે લોકોએ પોતાની રજૂઆતમાં શું કહ્યું, શું જંગલ ખાતા તરફથી કે ફોરેસ્ટ વિભાગ તરફથી શું બદલાવ કરવાની જરૂર છે, શું ઘટતી વસ્તુઓ છે તે સાંભળીએ આપણે. જે સુરતથી આવનારા સહેલાણીઓ છે તો એ પોતાનું મંતવ્ય શું આપ્યું. જી, આપનું નામ?
રોહિત ચૌહાણ.
ક્યાંથી આવ્યા છો?
સુરતથી.
અહીં તમે આંબાપાણી ઇકો ટુરિઝમ જે સ્પોટ છે ત્યાં આવ્યા છો. અહીં તમે જ્યારે આવ્યા છો ત્યારે તમને કોઈએ રેફર કર્યું હતું કે અહીં ફરવા જેવું સ્થળ છે?
એકચ્યુઅલી કેવું કે સુરતમાં રહીએ છીએ તો સુરતીસમાં જે રીલ્સ આવતી હોય તો રીલ્સ સ્ક્રોલ કરતા આવેલું હતું કે લાઈક સુરતની નિયર બાય એક કોઈ સ્પોટ છે આવો કે જ્યાં પીસ મળે, શાંતિ મળે, આપણે શાંતિથી થોડુંક ઘણું એક દિવસ માટે કશે હેંગ આઉટ કરી શકીએ. બટ
અહીં આવીને તમને અનુભવ શું થયો?
એકચ્યુઅલમાં અહીંયા શાંતિ માટે અમે આવેલા હતા, બટ અહીંયા પીસ છે જ નહીં.
ઘરનું ટેન્શન એટલું બધું રહે કે ભાઈ છે જ નહીં.
અહીંયા પીસ જ નથી. એકચ્યુઅલમાં તમે જોઈ શકો છો કે લાઈક ઘણા બધા ઓલરેડી અહીંયા આટલો બધો રશ છે ને મેઇનલી એટલે અમે ટ્રેકિંગ માટે, બોટિંગ માટે અને થોડું ઘણું એડવેન્ચર કરવા માટે આવેલા, બટ અહીંયા ખાલી ગાર્ડન એરિયા જ ચાલુ છે. એડવેન્ચર પણ બંધ છે, બોટિંગ પણ બંધ છે, ટ્રેકિંગ્સ પણ બંધ છે. ઓનલી ટ્રી હાઉસીસ છે. હવે ટ્રી હાઉસીસમાં આપણે વન ડે ટ્રીપ્સ વાળાના તો કોઈ લેવા દેવા જ નથી. હા, અને મેપ તો પેલામાં બતાવ્યો છે કે લાઈક લાર્જ છે, બટ નાનું જ છે. હા, it's okay, નાનું બી હોય તો વાંધો નહીં, બટ ટ્રેકિંગ્સ વગેરે ને એ બધું ચાલુ હોવું જોઈએ.
પેલું કહેવાય ને ભાઈ, शुरू होते ही खत्म हो गया, બસ એવું જ છે.
બસ એ ટાઈપનું જ છે.
અહીં તમે જ્યારે રીલ્સમાં જોયું હતું ત્યારે તમને શું જોવા મળ્યું ને શું અહીંયા નથી? એ રીલ્સની અંદરની દુનિયા અને અહીંની ઓરિજિનલ દુનિયામાં શું ડિફરન્ટ આવ્યું?
ઓકે, સો ટોટલી બહુ જ મોટો ડિફરન્સ છે. હવે જુઓ તમે, લાઈક બેકગ્રાઉન્ડ નોઈસ, તમને આઈડિયા આવી ગયો છે કે રીલમાં એવું હતું કે એકચ્યુઅલમાં કે આ બહુ પીસ, શાંતિવાળો પ્લેસ છે, ટ્રેકિંગ છે, એડવેન્ચર છે, રિવરફ્રન્ટ સાઈડ પર તમે કેમ્પિંગ કરી શકો, બટ એવું અહીંયા કંઈ જ નથી. બધું જ બંધ છે. બધા પર ખુરચી નાખીને બોર્ડ મારી દીધા છે કે બંધ છે, બંધ છે. તો પછી અહીંયા સુરતથી અહીંયા સુધી આવ્યા અમે આની માટે, બટ અહીંયા બધું બંધ નીકળ્યું તો.
સુરતથી એક 100 કિલોમીટર જેટલું કદાચ ટ્રાવેલિંગ કરીને તમે અહીંયા સુધી પહોંચ્યા છો, તો અહીંયા આવીને તમને સંતોષ થયો કે નથી?
નો નો નો, કોઈ જાતનો સંતોષ નથી, કોઈ જાતનો સેટિસ્ફેક્શન નથી.
સેટિસ્ફેક્શન ખરું?
Totally waste of our money, seriously.
જી, હવે અહીંયા આવ્યા છો, હું તમને ક્યારના જોયા કે તમે અહીંયા ગરમીમાં બેસી રહ્યા છો, પંખા વંખા બધું બંધ છે. તો અહીંયા જે આ સંચાલકો છે કે જે અધિકારીઓ છે એ લોકોની બેદરકારી ખરી આ?
ઓબ્વિયસલી બેદરકારી છે, કારણ કે આ બીજું કંઈ નહીં, આ વ્યારા આખી જે વ્યારા જે આખું આમાં વ્યારા જ લાગે છે ને? ઓકે, તો એ બધાના ટેક્સનો દુરુપયોગ થયો છે એમ કહી શકીએ.
જી, અહીં જ્યારે આપણે ફરવા આવે છે ત્યારે 25 રૂપિયા પર પર્સન લેવામાં આવે છે, તો એ 25 રૂપિયા વસૂલ થાય છે ખરા અંદર આવ્યા બાદ?
કારણ એકચ્યુઅલી અમારે 30 લીધા છે.
તમારા 30 રૂપિયા લીધા?
30 લીધા છે.
જી, બાકી હવે તમારી જોડે 30 રૂપિયા લીધા, એટલે આની અંદર પણ ભ્રષ્ટાચાર થતો એવું લાગે.
ઓબ્વિયસલી, કારણ કે અમુક લોકોની પાસે 25 લીધા છે અને અમુક લોકોની પાસે 30 30 રૂપીસ લીધા છે.
જનતાની અવાજને દબાવવા માંગે છે.
એટલે એક રીતે જોવા જાય તો આ લોકો માણસ, પેલો આપણે કહેતા હોઈએ છીએ ને કે કોઈ દુકાનદાર હોય છે તો માણસને જોઈને પડેકા બાંધે છે, એ રીતે આ લોકો પણ જે બહારના લોકો આવે છે અને સ્થાનિક લોકો આવે છે એમાં ભેદભાવ રાખીને 25 અને 30 રૂપિયા લેતા હોય એવું લાગે.
ઓબ્વિયસલી હોઈ શકે, સ્થાનિકોમાં ને પછી બહારથી આવતા હોય તો એ લોકોના 30 30 રૂપીસ લઈ લે.
મને તો આજે કઈ નહીં વાત.
જી, બીજું તમે જ્યારે અહીંયા આવ્યા તો અંદર જ્યારે તમે એન્ટ્રી કરો છો, તમારી પાસે 25ની જગ્યાએ 30 રૂપિયા લેવામાં આવ્યા, બરાબર? એ 30 રૂપિયા લીધા બાદ તમે એની કેન્ટીનની અંદર વિઝિટ કરી છે?
ના, કારણ કે ડાયરેક્ટ અહીંયા જ આવ્યા છે, આખું ફર્યા પહેલે જોયું ભાઈ અમે કઈ છે કે કઈ વસ્તુ.
હા, અમે એકચ્યુઅલી સ્પોટ હોતા હતા, બટ કોઈ સ્પોટ જ નહીં મળ્યો.
હા, પણ કઈ મળ્યું જ નહીં. એની માટે આ કેન્ટીનનું પણ જોવા ગયા, પણ એટલું કઈ ખાસ નહીં મળ્યું.
બીજું એક, તમે કહો કે રીલ જોઈને આવ્યા, તો રીલની અંદર જે રીતે રંગરોગાણ બતાવવામાં આવ્યું હતું, એચડી વેચડી બતાવવામાં આવ્યું હતું,
બેસવાની વ્યવસ્થા એ બાજુ છે ને ભાઈ, એ ખાલી એડિટિંગમાં જ હોય, બીજું કઈ હોય નહીં. એ જોઈ લીધું અમે, કલર ગ્રેડિંગ મસ્ત કરીને આ એડવેન્ચરનું બતાવી દીધું, પણ બાકી કઈ છે નહીં ભાઈ.
સેટિસ્ફેક્શન થયું કે નહીં આવીને?
ઓબ્વિયસલી નહીં, ટોટલી વેસ્ટ ઓફ મની.
મેં વિચાર્યું કે ભાઈ ઘરની આટલી મગજમારી છે તો કઈ અહીંયા આવીને શાંતિ મળે અમને, પણ અહીંયા બી શાંતિ નથી, અહીંયા વધારે છે કંકાસ. એક રીતે લોકો વિચારે પણ કઈ છે નહીં. પછી અમને રાઈડમાં મજા આવી ગઈ ભાઈ, એવું કે ભાઈ બરાબર
એટલે ફક્ત બાઇક રાઈડમાં મજા આવી. અહીંયા આવીને જે આ લોકો આ બધું આ બધા ગોઠવેલા છે એડવેન્ચરો, એ બધા માયણા કે નથી માયણા?
નથી માણ્યા.
બંધ છે. મેં તો જવા કેવું છું, 100 રૂપિયા લે, 200 રૂપિયા લે ભાઈ, કશે નહીં, બંધ કે છે.
પૈસા આપીને પણ સુવિધા નથી મળતી.
હા, નથી, 500 રૂપિયા આપી દઉં મેં, પણ છે જ નહીં, બંધ કાઢી ભાઈ.
બટ લિટરલી લાઈક ચાલુ જ નથી. અમે એની માટે જ આવ્યા ત્યાંથી આટલા દૂરથી રીલ જોઈને ટ્રાવેલ કરી.
મેં હા
આ રીલ બનાવીને જે તમને આકર્ષે છે અને અહીંયા આવો છો, એના માટે તંત્રને શું કહેશો?
તંત્ર ને
તંત્રની બેદરકારી છે, બહુ મોટી બેદરકારી છે. લાઈક જે વસ્તુ બતાવી લોકો એની માટે ટ્રાવેલ કરીને આવે છે, તો પછી તમારે એ વસ્તુ તરફ ધ્યાન આપવું જોઈએ.
એ જ ને ભાઈ, 100 કિલોમીટર દૂર, નજીક નથી ભાઈ, દૂર છે.
ઓબ્વિયસલી હા, ને ટાઈમ કાઢીને આવતા હોય, પોતાનો કિંમતી ટાઈમ કાઢીને આવતા હોય.
હા,
તમને સમજો રીલમાં ઓડી બતાવી, તમને રીલમાં ઓડી ગાડી બતાવવામાં આવી અને અહીંયા આવીને મળ્યું શું?
હોડી નહીં, હોડી હોડી.
ઓડી બતાવી તો તમને મળ્યું શું ભાઈ? મેં કે મારુતિની કાર મળી છે.
અચ્છા, okay okay done.
મારુતિની કઈ કાર હોય છે,
મારુતિની પેલી કઈ કહેવાય ભાઈ એને, અલ્ટો મળી છે ભાઈ.
અમને અલ્ટો મળી ભાઈ, અલ્ટો મળી.
એટલે ઓડી બતાવીને અલ્ટો પકડાઈ દીધો.
જેમ એમ કે ને ભાઈ, હા હા ભાઈ, એવું છે.
અલ્ટો બી નહીં, સોરી, ટાટા નેનો મળી ભાઈ.
એવું બતાવે ને કે પેલી નિંજા કાવાસાકી છે તો ડાયરેક્ટ સ્પ્લેન્ડર આવી જાય, એવું છે ભાઈ. બસ બીજું કઈ છે નહીં.
લિટરલી એવું થયું છે.
લોકો જે રીલ જોઈને અહીંયા આવે છે એ લોકો માટે શું કહેશો?
ભાઈ નહીં આવો, ચોખ્ખી વાત ભાઈ, નહીં આવો.
ભાઈ, નહીં આવો સિરિયસલી, સુરત વાળા હોય તો સ્પેશિયલી નહીં આવો, ફાલતુમાં બગડશે.
સુરત વાળા ભાઈ નહીં આવો, અને બીજી સાઈડ ચાલ્યા જાઓ ભાઈ, એને કરતા ત્યાં ચાલે. હા ભાઈ, રાઈડમાં મજા આવે, પણ રાઈડ કરવી હોય તો આવી જાઓ, સાપુતારા બેસ્ટ છે ભાઈ.
હા, તમને જો રાઇડ્સ વગેરે કરવા હોય, લાઈક જંગલ્સ વગેરે એક્સપ્લોર કરવા હોય તો તમે રાઈડ પર આવી શકો, બટ અહીંયા
હા
કુદરતી નેચર માણવું હોય તો આવી શકાય,
નહીં આવવાનું. હા,
હા, એ વસ્તુ
બાકી જો એડવેન્ચરની એ બધાની અપેક્ષા રાખવી હોય તો
એડવેન્ચર ને પછી હા, તો પછી ના ના, બોસ, લિટરલી લાઈક નહીં જવાય. તમે વેસ્ટ ઓફ ટાઈમ ને વેસ્ટ ઓફ મની થઈ જશે અહીંયા આવો તો.
મેં બી વિચાર્યું પણ આવે કે કઈ મતલબ રિયો નહીં આવીને હવે પાછા જવાના હોય. અહીંયા કોઈ છે નજીકમાં કોઈ બીજું સ્થળ?
અમે હમણાં ગૂગલ પર એ જ શોધતા હતા.
હું તમને એમ કહું છું કે તમને અહીં આવીને સંતોષ થયો?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
બિલકુલ નહીં.
અહીંથી ખુશ થઈને જ આવજો કે દુખી?
ના ના, 100% દુઃખી થઈને જઈએ.
દુખી.
કાર્તિક વોરા.
ક્યાંથી આવ્યા છો?
સુરતથી.
સુરતથી આવ્યા છો. અહીં તમે પહેલી વિઝિટ છે કે આના અગાઉ પણ આવ્યા છો?
મેં ફર્સ્ટ ટાઈમ આવ્યો છું ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈને.
ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી ત્યારે કેવી અનુભૂતિ થઈ હતી?
ત્યારે એમ લાગતું હતું કે નહીં, થોડુંક વધારે પડતું એ લોકોએ બતાવી દીધેલું એવું, પણ છે એ રીતનું જ છે બધું, પણ તો બી એમ લાગે થોડુંક કંઈક કમી છે એવું.
રીલની અંદર જોયું ત્યારે તમને મનમાં કંઈક થયું હશે કે ચાલો ખૂબ સરસ જગ્યા છે. એ રીલની અંદર જે જોયું અને જે અહીંયા નથી જોવા મળ્યું તેવું શું?
એમાં એવું છે કે એમાં થોડુંક કલરફુલ વધારે બતાવેલું હતું, પ્લસ એ લોકોએ સાઈડ સીન બધા લીધેલા હતા કે અહીંયા નજીકમાં સ્વિમિંગ છે ને એવું, પણ થોડુંક દૂર છે, વાંધો નહીં, જવા જેવું છે એવું બી નથી. તો થોડુંક લાગે છે કે રીલમાં અને આમાં થોડો ઘણો ડિફરન્ટ લાગે એમ.
એટલે બતાવ્યો, પેલું કહેવામાં આવે છે કે બતાવી ઓડી અને આપી દીધી ફંટી.
હા, એટલું બધું બી નથી, પણ એમ કહું તો સ્વિફ્ટ આપી દીધી એમ સમજો ને, ત્યાં સુધી આવી ગયું.
તો બરાબર. પછી બીજી એક વસ્તુ કે અહીંયા સુધારા કરવા જેવું શું છે?
સુધારામાં મેં જેમ વાત કરી કે અહીંયા તમે એક બોટિંગની સુવિધા કરી શકો કે અહીંયા જે ટુરિસ્ટ આવે છે, જે નજીકના એરિયામાંથી મોસ્ટ ઓફ વધારે સુરત નજીકના એરિયામાંથી વધારે આવતા હોય, તો એ લોકો છે ને બધું એનું આકર્ષણ વધારે થઈને આવી શકે એમ. પ્લસ કે બીજું એક સ્પેસિંગ થોડુંક નાનું પડે છે અહીંયા, તો સ્પેસિંગ થોડુંક સાઈડમાં તમે વધારી અને બીજી બધી વસ્તુ એક્ટિવિટીને એવું ડેવલપ કરી શકો. પ્લસ ચિલ્ડ્રન એરિયા થોડોક ઓછો લાગે છે, તો મોસ્ટ ઓફ કેવું કે આવા એરિયામાં વધારે પડતા ફેમિલીસ આવતા હોય, તો તમે ચિલ્ડ્રન એરિયા થોડોક ડેવલપ કરો તો એના આકર્ષણ વધારે થાય આના ઉપર.
બીજી એક વસ્તુ કે તમને અહીં આવ્યા બાદ અસંતોષજનક વાત શું લાગી?
એવું તો કોઈ અસંતોષજનક વાત નથી લાગતી, because અહીંયા જે રીતની એન્ટ્રી ફીસ છે કે પછી અહીંયા કોઈ બીજો એવો કોઈ ચાર્જેબલ નથી, રિઝનેબલ પ્રાઇસ છે બધી, તો એ વાઇઝ જોઈએ તો અત્યારે બધું બેટર છે એમ.
અહીં કેન્ટીન આવેલી છે, કેન્ટીનમાં જમ્યા તમે?
કેન્ટીનમાં જમ્યો નથી, પણ મેં સવારમાં ટી ને એવું બધું સ્નેક્સ લીધેલા હતા, તો એ એઝ it is જે નોર્મલ ભાવ છે એવું નથી કે અહીંયા આવો એટલે તમે પ્રાઇસ વધી જાય ને એવું કંઈ નથી લાગતું.
જી, અહીં હવે અમને એક ભાઈ મળ્યા, એમણે કીધું કે પંખાની ને એની અસુવિધા જેવું છે, ઘટતી સુવિધાઓ છે, એના માટે તંત્રએ શું પગલાં લેવા જોઈએ?
પંખા તો મારું એવું માનવું છે કે આ નેચર છે, બરાબર, એન્વાયરમેન્ટ જે રીતનું હોય એવું ગરમી શરદી આવતી હોય એટલે પંખા તો તમે સુવિધા કરી શકો એવું નથી, નો ડાઉટ. પંખા અહીંયા જે ઘટતા કરાવતા હોય તમે મૂકી શકો, બાકી નેચરને માણવા માટે બેસ્ટ છે.
જી જી, આપનું નામ?
મારું નામ પ્રવીણ શંભુભાઈ તેજાણી.
તમે ક્યાંથી આવ્યા છો?
હું સુરતથી આવું છું.
તમે તાપી જિલ્લાના આંબાપાણી ઇકો ટુરિઝમ ઝોન ઉપર આવ્યા છો. તમે પ્રથમ વખત આવ્યા છો કે આગળ પણ અહીં મુલાકાત લીધી છે?
હું બીજી વાર આવ્યો છું.
જી, પહેલી વખત તમે આવ્યા હતા તે સમયે અને અત્યારના સમયમાં તમને શું ફરક દેખાય છે?
ખાસ તો કંઈ ફરક નથી, તે દિવસે પણ આ જ હતું અને આજે પણ આવી રીતે જ છે.
કેટલા વર્ષ પહેલા કે કેટલા સમય પહેલા આવ્યા હતા?
Next year.
એક વર્ષ. એટલે એક વર્ષમાં અહીં કોઈ બદલાવ થયો હોય એવું તમારા ધ્યાને છે?
થોડો બદલાવ થયો.
જી, શું?
એ પેલા નાવાના હતા 2 વર્ષ પહેલા, એ બંધ કરી દીધું. અને અત્યારે થોડી છેલ્લે સફાઈ બાબત છે, એ પાછળ ગંદકી ને એવું છે.
પાછળની સાઈડે ગંદકી છે, એને સફાઈ કરવાની જરૂરત છે.
છે, હા.
બરાબર. બીજું, અન્ય વિભાગ દ્વારા કે અહીં લાગતા વળગતા અધિકારીઓ દ્વારા શું કરવા જેવી વસ્તુઓ છે જેથી પ્રજાને એક સારી સુવિધા ઉપલબ્ધ થાય?
ખાસ તો બસ આ ખાસ તો પબ્લિક આવે તો એના માટે રહી શકે તો પંખા, એ જે ગજીબા છે ને એમાં પંખા વ્યવસ્થિત મૂકે, ચાલુ હોય તો લોકો બેસી શકે. વધારે તો એ ખાસ તો જરૂર છે. બાકી પાણીનું સુંદર મજાનું આરઓ સિસ્ટમ પાણી છે. બાકી તમામ વ્યવસ્થા સારી છે, ટૂંકમાં મજા આવે એવું છે.
જી, અહીં એક વસ્તુ તમે કીધું કે નાહવાની સુવિધા, એટલે પહેલા તો આ જે પાછળની સાઈડે નદી છે ત્યાં નાહવાની સુવિધા હતી, પણ કોઈક બનાવો એવા બન્યા હતા, તંત્રએ એવો નિર્ણય લીધો કે એને બંધ કરી દઈએ. પણ મુખ્યત્વે ગરમીનો મોસમ છે, વેકેશન પીરિયડ ચાલે છે, ઘણા સહેલાણીઓ અહીં આવે છે અને જે આ બેસવા માટે ચબૂતરો બનાવવામાં છે એવા ઘણા એવા પંખાઓ બંધ છે, કે બેદરકારી કહેવાય કે ના કહેવાય તંત્રની?
હા, એ ચોક્કસ બેદરકારી જ કહેવાય, કારણ કે હું અહીંયા આવ્યો છું આજે, તો હું ઘરે જઈને વાત કરીશ કે ભાઈ અહીંયા ગયા હતા ત્યાં પંખા તો બંધ હતા. જે લોકોને ગરમી થઈ હોય લોકો કહે છે કે ભાઈ પંખા વ્યવસ્થા નથી સારી.
હજુ કોઈક એવી વ્યવસ્થા ખરી કે તંત્ર એના પર ધ્યાન આપીને સુધારાના પગલાં લેવા જોઈએ?
હા, એવું તો ઘણું બધું છે, ડેવલપ કરે તો હજુ પણ પબ્લિક વધારે આવી શકે અહીંયા.
જી, તમે કહ્યું કે તમે લાસ્ટ યર અહીંયા આવ્યા હતા, એટલે કે ગયા વર્ષે તમે અહીંયા આવ્યા હતા, ત્યારે ને અત્યારે કોઈ મોટો ફરક નથી દેખાયો. અને બીજું કે તમે વાત કરી કે ગંદકી છે, આ ગંદકી જે એ લોકો દૂર કરવા માટે એ લોકોની ફરજમાં આવે છે પણ કરતા નથી એવું સ્પષ્ટ દેખાય છે કે ઝારી ઝઘડા ઘણા એવા ઉગી નીકળ્યા છે. અમુક ગાર્ડન વિસ્તારો હતા તે પણ ઓછા થતા હોય એવું દેખાઈ રહ્યું છે, ખરું?
ચોક્કસ, હા. અને જે જમવા માટેનો રૂમ છે, કેન્ટીન છે, ત્યાં સાઈડમાં બી વોશ બેસિન બધાને કાટ લાગી ગયો છે, તો એ બાબત તો ચોક્કસ કરવું જ જોઈએ સફાઈ.
જી, બાળકો માટે અહીં લાખો રૂપિયાનો ખર્ચો કરીને પ્લેઇંગ એરિયા બનાવવામાં આવ્યો છે, જેની અંદર ટ્રી વોકિંગ ને આખું એક સેટઅપ ગોઠવવામાં આવ્યું છે, તે છેલ્લા ઘણા સમયથી બંધ છે. તમે ગયા વર્ષે આવ્યા હતા ત્યારે ચાલુ હતું?
ના, ત્યારે પણ બંધ હતું.
ત્યારે પણ બંધ હતું. હવે સરકાર કહે છે કે અમે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપીએ છીએ, બરાબર? તો એ ગ્રાન્ટનો ઉપયોગ સરકારના જે પ્રતિનિધિઓ છે કે ચૂંટાયેલા લોકો છે કે પછી અહીં જે અધિકારીઓ છે તે નથી કરતા કે આળસ કરે છે કે શું લાગે તમને?
એમના માટે તો ખરેખર અમે તો ટુરિઝમ પ્રવાસી તરીકે આવીએ છીએ, એટલે સ્થાનિક અહીંયા કેવું હોય એ કશું ખબર ના હોય અમને.
અહીંયા આવીને તમને સંતોષ થયો કે કંઈક નારાજગી છે?
સંતોષ, ફરવા માટે આવ્યા, ફેમિલી સાથે આવ્યા છીએ તો એક જાતનો આનંદ જ હોય, પણ જો સુવિધાઓ મળતી હોય વધારે તો ખુશી બમણી થઈ જાય.
જી, અંદર આવો છો ત્યારે તમારી પાસે કેટલા રૂપિયા ખંખેરી લેવામાં આવે છે?
25 રૂપિયા વ્યક્તિ દીઠ અને ફોર વ્હીલ માટે 30 રૂપિયા પાર્કિંગ ચાર્જ.
જે 25 રૂપિયા આપો છો એની સામે સુવિધાની શું અપેક્ષા?
50 ભલે દેવા પડે, પણ સુવિધાઓ તો સારી જ હોવી જોઈએ, મારું એવું માનવું છે.
એટલે કે કહેવામાં આવે છે કે જ્યારે માણસ હરવા ફરવા નીકળે છે ત્યારે પૈસા કે એનું અનમોલ નથી હોતું, પણ એને સુવિધાની પ્રાયોરિટી પ્રથમ મળવી જોઈએ.
ચોક્કસ, હા.
જી.